નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ રહ્યા છો onetoucheducation અને હું ભરત પટેલ આપ સૌનું onetoucheducation ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર નેવું ગુણ કઈ રીતે મેળવવા અથવા તો છેલ્લા દિવસે કઈ રીતે તૈયારી કરવી તે માટેની ચર્ચા કરવાની છે અને સાથે સાથે તમને પાર્ટ બીની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિભાગ વાઇઝ એ, બી, સી અને ડીના આપવાના છે. તો આ વિડીયોને મિત્રો તમે અંત સુધી નિહાળજો અને હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણે વિભાગ એના એમસીક્યુના વિડીયો બનાવીને મોકલેલા છે ચેનલ ઉપર, જે તમે એકવાર અવશ્ય જોઈ લેજો. તો આપણે શરૂ કરીએ કે પાર્ટ બીની અંદર વિભાગ એ, બી અને સીમાં કઈ રીતે પ્રશ્નો પૂછાય છે. તો એમાં જોઈએ તો વિભાગ એની અંદર એક, ત્રણ, સાત, આઠ અને નવ કે જે બે માર્કના પ્રશ્નો છે, જે એક, ત્રણ, સાત, આઠ અને નવ પાર્ટમાંથી પૂછાય છે. અને વિભાગ બીની અંદર દસ, અગિયાર, બાર, પંદર અને વીસ પાર્ટમાંથી બે ગુણના પ્રશ્નો પૂછાય છે. વિભાગ સીની વાત કરીએ તો બે, છ, તેર, સત્તર અને ઓગણીસ પાર્ટમાંથી કે જે ત્રણ ગુણના પ્રશ્નો પૂછાય છે. અને વિભાગ ડીની વાત કરીએ તો પાંચ, અઢાર અને એકવીસ એટલે કે પાંચમા પાર્ટમાંથી ફરજિયાત એક પ્રશ્ન પૂછાય છે પાંચ ગુણનો, અને અઢાર અને એકવીસ જે પાર્ટ છે તેમાંથી અથવામાં એક એક પ્રશ્ન પૂછાય છે. હવે નકશાની વાત કરીએ તો આઠ, નવ, દસ, અગિયાર અને ચૌદ આ પાર્ટમાંથી એક એક ગુણનો નકશો પૂછાય છે. તો ચાલો વિભાગ એના, વિભાગ બીના, વિભાગ સીના અને વિભાગ ડીના અગત્યના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ. તો ચાલો શરૂ કરીએ.
વિભાગ એ અને વિભાગ બી કે જે પાર્ટ બીમાં પૂછાય છે એના આઈએમપી પ્રશ્નોની વાત કરીએ તો એ પાર્ટ કયા કયા છે જે આગળ આપણે ચર્ચા કરી છે, એક, ત્રણ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર અને વીસ. તો એમાં પ્રશ્નો જોઈએ તો પ્રશ્ન એક કે ભારતની વિશેષતાઓ જણાવો. બીજો, ભારતના સાંસ્કૃતિક વારસા અને સાંસ્કૃતિક પ્રાકૃતિક વારસા વચ્ચેનો તફાવત આપો. આપણે નદીઓને લોકમાતાનું બિરુદ શા માટે આપ્યું છે? ચાર, મોઢેરા સૂર્ય મંદિર વિશે માહિતી આપો. પાંચ, ગોપુરમનું સ્થાપત્યનું મહત્ત્વ સમજાવો. છ, ભારતમાં વેદો કેટલા છે અને કયા કયા? સાત, આપણા વારસાના સંરક્ષણ માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ? આઠ, જમીન એટલે શું અને જમીનના પ્રકાર જણાવો. નવ, ભૂમિ સંરક્ષણ એટલે શું? દસ, વન્યજીવોના સંરક્ષણ માટેના ચાર ઉપાયો જણાવો. અગિયાર, અભયારણ્ય અથવા તો રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? બાર, પંજાબને ઘઉંનો કોઠાર સાથી કહે છે. અને તેર, સ્થળાંતર ખેતી વિશે માહિતી આપો, એટલે કે ઝૂમ ખેતી વિશે માહિતી આપો. પ્રશ્ન પંદર, સજીવ ખેતી વિશે માહિતી આપો. સોળ, ગુજરાતમાં કઈ સંસ્થાઓ ખેડૂતો પાસેથી પોષણક્ષમ ભાવે ખરીદી કરે છે? સત્તર, હરિયાળી ક્રાંતિ એટલે શું? અઢાર, બહુહેતુક યોજનાઓના મુખ્ય હેતુઓ જણાવો. ઓગણીસ, ધાતુમય ખનિજોનું વર્ગીકરણ કરો. વીસ, આજે બિન પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે? વિધાન સમજાવો. એકવીસ, બજાર પદ્ધતિના મુખ્ય લક્ષણો જણાવો. બાવીસ, આતંકવાદની આર્થિક અસરો જણાવો અથવા તો સામાજિક અસરો પણ પૂછી શકે છે. અને ત્રેવીસ, આતંકવાદ એટલે શું? અને ચોવીસ, અનુસૂચિત જાતિઓને તરીકે કોને ઓળખવામાં આવે છે? આ હતા વિભાગ એ અને બીના આઈએમપી પ્રશ્નો. હવે જોઈએ વિભાગ સી કે જે આઈએમપી પ્રશ્નો કયા કયા છે ત્રણ ગુણના. તો કે ભારતની ચિત્રકલાનો પરિચય આપો. બીજો, ભારતની નાટ્યકલાનો પરિચય આપો. ત્રીજો, ઇલોરાની ગુફાઓની ટૂંકમાં માહિતી આપો. ચાર, તાજમહેલની મુખ્ય વિશેષતાઓ જણાવો. પાંચ, ઉદ્યોગોનું વર્ગીકરણ કરો. છ, મનરેગા કાર્યક્રમની સ્પષ્ટતા કરો. સાત, બેરોજગારીના કારણો જણાવો. આઠ, મહિલા સશક્તિકરણ એટલે શું અને મહિલા સશક્તિકરણના અવરોધના અવરોધક પરિબળો જણાવો. નવ, અભયમ યોજના શું છે સમજાવો. દસ, માનવ વિકાસ એટલે શું? હવે જોઈએ વિભાગ ડીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે જે પાંચ, અઢાર અને એકવીસમાં પાઠમાંથી પૂછાય છે, એટલે કે પાઠ પાંચમા પાઠમાંથી ફરજિયાત એક પૂછાય છે અને અઢારમા પાઠ અને એકવીસમા પાઠમાંથી એક એક અથવામાં પ્રશ્ન પૂછાય છે. તો જોઈએ પ્રશ્ન એક, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યાનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. બે, પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં સાધેલી પ્રગતિ વિશે નોંધ લખો. ત્રણ, ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટનું પ્રદાન જણાવો. ચાર, ભાવવૃદ્ધિને નિયંત્રણમાં લેવાના બે ઉપાયોની સમીક્ષા કરો. પાંચ, ગ્રાહક સુરક્ષા અધિનિયમ જણાવો. છ, ગ્રાહકોનું શોષણ થવાના કારણો જણાવો. સાત, ભ્રષ્ટાચાર નાથવાના સરકારી ઉપાયો જણાવો. આઠ, આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન, ફરજિયાત મફત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ જણાવો. નવ, બાળ વિકાસ એ સામાજિક વિકાસની પૂર્વ શરત છે, વિધાન સમજાવો. અને દસ, માહિતી મેળવવાના અધિકારના હેતુઓ જણાવી માહિતી મેળવવાની પ્રક્રિયા જણાવો. હવે મિત્રો જે નકશો છે એ નકશા માટે તમારે અગત્યના જે છે તો એક તો સુતરાઉ કાપડના કોઈપણ એક પ્રદેશ તૈયાર કરી દેવાનો. પછી રેલમાર્ગોની વાત આવે તો દિલ્હીથી મુંબઈ જતો રેલમાર્ગ અને દિલ્હીથી કોલકાતા જતો રેલમાર્ગ અને કોલકાતાથી મુંબઈ જતો રેલમાર્ગ તૈયાર કરી દેવાનો અને તેનું કોઈપણ એક અટક સ્થાન દર્શાવી દેવાનું. અને સાથે સાથે જે બહુ હેતુક યોજનાઓ છે એમાંથી તમારે નકશામાંથી પ્રશ્નો આવતા નથી, પણ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો છે એ ખાસ તૈયાર કરી દેજો, જેમાં તમે વિભાગ વાઇઝ જો તૈયારી કરશો છેલ્લી ઘડીએ તો તમને પૂરેપૂરા ગુણ મળી શકે છે. અને આ મિત્રો વિભાગ એમસીક્યુના તમે જો પ્રશ્નો ન જોયા હોય આઈએમપી તો વિડીયોમાં જઈ, એટલે કે આપણે ચેનલ ઉપર અપલોડ કરેલા જ છે અને તે તમે અવશ્ય જોઈ લેજો.